હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના સહી તીખી કળી. તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, તો અમે રોજે રોજ નવી નવી વાનગી બનાવશું અને તમે જોજો. તો ચાલો આપણે હવે આ લોટ બાંધી લઈએ. આ શેણાનો લોટ લીધો છે આપણે, અને આ લાલ મરચું છે કાશ્મીરી, આ મીઠું છે, આ હળદર લીધી છે, અને આ તેલ લીધું, અને આ લીંબુનો રસ છે, અને આ મરી પાવડર છે, અને આ હિંગ છે, અને આ સંસળ છે, અને આ સોડા ખાર છે. તો આ પાણી છે આપણે લોટ બાંધવા માટે. તો આપણે હવે લોટ બાંધશું. તો આ લોટને આપણે પેલા સાળી લેશું. આને આપણે સાળી લઈએ ને તો આ ગોળિયું ન રે અને લોટ સારો બને છે, બાંધવામાં પણ બહુ સરસ લોટ બને છે આ. તો આ રીતે આપણે લોટ બધો સાળી લેવાનો. તો આ લોટ આપણે સાળી લીધો છે. તો હવે એમાં આપણે આ લાલ મરચું નાખશું અને આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. તો આ મરી પાવડર નાખશું. તો આ હિંગ છે, થોડીક હિંગ નાખશું આપણે. તો આ સંસળ છે, સંસળ નાખશું. તો આ હળદર નાખશું થોડીક. તો આ તેલ નાખશું અને આ સોડા ખાર છે. તો એની માથે આપણે આ પાણી નાખશું લીંબુનું. તો હવે તો હવે આ લોટ આપણે બાંધી લેશું, આ પાણી લેશું. તો હવે આ પાણી નાખતા જશું અને લોટ બાંધતા જશું આપણે. હાલો, તો આ લોટ આપણો બંધાઈ ગયો. તો એને આ રીતે આપણે લોટને પૂણવાનો છે, આ રીતે બાંધવાનો. આમ આમાં તમે ચારથી પાંચ મિનિટ સુધી આમ કરશો એટલે લોટ પરફેક્ટ થઈ જશે. આ રીતે લુયો બનાવવાનો છે. આ લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ આ જાળી લીધી છે આપણે, એને આપણે તેલ લગાડશું. અને આ સંસાને પણ આપણે અંદરથી તેલ લગાડશું. અને આને આપણે ફિટ કરી દઈશું. તો હવે આપણે આ લોટ આમાં નાખશું. તો અહીંયા પણ આપણે તેલ લગાડી દઈશું. તો આ લોટ ઉપર ન સડે તેલ લગાવવાથી. તો હવે આપણે આ ફિટ કરી દઈશું. હાલો, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કળી પાડી લઈશું.
તો આ રીતે આપણે ધીમા ધીમા ગેસે તળાવા દેવાની છે. આ તળાઈ ગઈ છે. તો હવે આપણે તો આને આપણે આ ભેગી થઈ ગઈ હોય, આમ ઝારો થોડોક આમ આમ કરીએ એટલે આ બધી છૂટી છૂટી થઈ જાય. તો હવે આને આપણે ફેરવી લેશું. આ આપણે કળી છે. આ આપણે નાના બાળકોને, છોકરાઓને પણ આપણે આ નાસ્તામાં હાલે, આપણે હાલે, સવારે ચા, દૂધ, કોફી હારે પણ આપણે નાસ્તો કરી શકીએ છીએ. અને આ જલ્દી બની જાય એકદમ. છોકરાઓને સ્કૂલે ડબ્બામાં પણ આપણે આપી શકીએ. તો આપણે તળાઈ ગઈ છે સેવ. તો આપણે ગેસ હવે બંધ કરી દઈશું. આને હવે આપણે લઈ લેશું. આ રીતે આપણે બધી બનાવી નાખી છે. તો આ મરચાં પણ આપણે તળી લેશું. હાલો, તૈયાર છે આપણી તીખી કળી. તો આપણે હવે સર્વ કરી લેશું. તો આપણે હવે સર્વ કરશું આમાં. સાથે પણ મરચાં.
આ છે ગાજરનો સંભારો. અને આ છે કાંદા. તો તૈયાર છે આપણી તીખી કળી. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો કે કેવી લાગી તમને તીખી કળી.